તો VADODARAના ઘણા વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલમાં સમસ્યા, પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા અને ગેરકાયદેસર દબાણ માટે પાલિકાના સત્તાધીશો દ્વારા છાવરવામાં આવેલા કેટલાક બિલ્ડરો જવાબદાર હોવાનો કોંગ્રેસ પાર્ટી તરફ આક્ષેપ કરાયો છે. પ્રી મોન્સૂન કામગીરી માટે 65 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ તેની શું કામગીરી કરવામાં આવી તેની સામે અનેક સવાલ છે.
અને એ લોકોને એવું કહો કે તમારા લીધે VADODARAની પ્રજાને નુકસાન થયું છે, એ લોકો પાસેથી પૈસા ભરાવો. આજ સુધી VADODARA શહેરમાં કોઈ પણ બિલ્ડર કે કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લીધા નથી, એટલે આ બધા માથે બેઠા છે. તમે VADODARAમાં એક ઉદાહરણ ઊભું કરો ને, તમે ઉડા સર્કલ પર જે ભૂવો પડ્યો, નવો નવો સ્લેબ તૂટી ગયો, આજે વાહન વ્યવહાર ચાલુ હોત અને ત્યાંથી કોઈ જતું હોત, કોઈ જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ હતું? કેટલો મોટો ભૂવો, ભૂવો નહીં, એ તો મોતનો કૂવો હતો.
એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા. જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાનિ ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી, પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી 40 જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી. પહેલાંથી અમારા આશ્રય સ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા. બુધવાર અને ગુરુવાર એ 2 દિવસ થઈ લગભગ 4200થી પણ વધારે લોકોને અમે શિફ્ટ.